હેલો ફ્રેન્ડ્સ, Kajal's Kitchenમાં આપનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ચીકી ખાવાનું ખૂબ જ મન થતું હોય છે, તો આજે આપણે મમરામાંથી સુંદર અને સરસ મજાની રેસીપી લઈને આવ્યા છીએ. તો ચાલો આપણે મમરામાંથી સુંદર અને સ્વાદિષ્ટ વાનગી બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી સારી લાગે તો અમારી ચેનલ Kajal's Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મેં અહીં મમરાને સાફ કરીને લીધા છે. જ્યારે પણ મમરાની રેસીપી બનાવો તો ત્યારે મમરાને સાફ કરીને જ લેવાના. સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરશું, તેના પર એક વાસણ મૂકી દેશું. મેં અહીં એક બાઉલ જેટલા મમરા લીધા છે. હવે આપણે તેમાં મમરા નાખી દેશું અને ધીમા ગેસે મમરાને શેકી લેશું. 2 મિનિટમાં મમરા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે એ જ કઢાઈ ફરીથી ગેસ પર મૂકી દઈશું અને તેમાં 1 ચમચી ઘી નાખશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધો વાટકો ગોળ એટલે કે 100 ગ્રામ જેટલો ગોળ નાખી દઈશું. આ ગોળ આપણો દેશી જ ગોળ છે, એટલે કે કેમિકલ વગરનો ગોળ છે, જે ગુણવત્તાથી ભરપૂર છે. તેમાં રોગ પ્રતિકારક શક્તિનું પ્રમાણ વધારે હોય છે. હવે આપણે આ ગોળને હલાવતા જશું ને ગોળને શેકતા જશું. આપણો ગોળ ઓગળી ગયો છે. સાઈડમાં આ રીતે ગોળ ચોટ્યો હોય તો તેને હલાવતા જશું અને સાથે સાથે લેતા જશું. ગોળમાંથી બબલ્સ થવા લાગ્યા છે એટલે ગોળ શેકાવા લાગ્યો છે. આપણો ગોળ શેકાયાની 2થી 3 મિનિટ થઈ ગઈ છે. ગોળનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે આપણા જે શેક્યા છે તે મમરા નાખી દઈશું અને ઝડપથી ગોળ અને મમરાને મિક્સ કરતા જશું. અહીંયા મિક્સ કરવાની પ્રોસિજર ઝડપથી કરવાની છે. થોડા થોડા કરીને મમરા આપણે એડ કરતા જશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. આપણે અહીંયા મમરા અને ગોળ સરસ રીતે મિક્સ કરવાના છે, તો આપણે ઝડપથી મિક્સ કરી લેશું. બધું બરાબર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મમરા અને ગોળના મિશ્રણને અલગ એક વાસણમાં કાઢી લેશું. હવે આપણે આ મિશ્રણમાંથી મમરાના લાડવા બનાવવાના છે. તો પાણીવાળો હાથ કરીને આ રીતે મિશ્રણ હાથમાં લઈને તેના લાડુ બનાવતા જશું. અત્યારે આ મિશ્રણ થોડું ગરમ છે, તો પાણીવાળો હાથ થોડો વધારે કરવાનો અને ગરમ મિશ્રણમાં જ આ રીતે લાડવા બનાવવાના, નહીતર આ મિશ્રણ ઝડપથી ઠંડુ પડી જાય છે. આ રીતે ફટાફટ લાડુ બનાવતા જવું. આ રીતે હાથથી દબાવીને મમરાના લાડુ બનાવતા જવું. તમે જોઈ શકો છો કે સરસ અને સુંદર લાડુ બનીને તૈયાર થયા છે. હવે આ લાડુને આપણે એક થાળીમાં રાખી દઈશું અને બધા લાડુ આ જ રીતે બનાવી લેશું. જો mamra na ladu બનાવવામાં મિશ્રણ ઠંડુ પડી જાય તો તમારે આ મિશ્રણ ફરીથી ગેસ પર મૂકી અને ગરમ કરી લેવું અને પાછા ફરીથી તેના લાડુ બનાવી લેવા.
સુંદર અને સ્વાદિષ્ટ લાડુ બનીને આપણા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા mamra na ladu. શિયાળાની સિઝનમાં mamra na ladu ભરપૂર પ્રમાણમાં ખવાય છે, કેમ કે તેમાં ગોળનું પ્રમાણ હોય છે. ગોળમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારે હોય છે. શિયાળામાં ગોળ શુદ્ધ અને તાજો આવતો હોય છે, જે ખાવાથી લોહીના ટકા વધી જતા હોય છે. જે લોકોને લોહીના ટકા ઓછા હોય તેમણે ગોળ અથવા તો ગોળને લગતી રેસીપી વધારે ખાવી જોઈએ, જેથી તેમને નિરોગી સ્વાસ્થ્ય મળે. શિયાળામાં ઉત્તરાયણ એટલે કે સંક્રાંતના તહેવારોમાં પણ આ વાનગી ખૂબ જ પ્રમાણમાં બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે મારી તમારી સૌની મનપસંદ વાનગી mamra na ladu. આપ જો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બાજુમાં બેલનું બટન જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી તમામ રેસીપીની જાણકારી આપ સુધી પહેલાં પહોંચે. અમારી ચેનલ પર અન્ય સ્વાદિષ્ટ અને સુંદર વાનગીઓ બનાવીને મૂકેલી છે, તે જોવાનું ચૂકશો નહીં. તો ફ્રેન્ડ્સ, મળીએ આપણે નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.